એક બાજુ બરાબરનો વરસાદ ચાલુ, આપણે કેમ્પમાં બધું પલળી ગયું છે, પાણીની બોટલો આવી ગઈ. થોડું અંદર આવે એટલે આવે ને તો આપેલું એ થશે, ફાવશે નહીં ઉતારતા. તો ગાઈસ, બોટલો આવી જશે પાણીની અને વરસાદ રોકાવાનું નામ નહીં લેતો. ત્યાં એક ધારું ચાલુ થયો છે. ઉપર ચડજા પર લડવા.
પડ્યા લાયા.
તો ગાઈઝ, અહીંયા તો આપણો બધો સામાન આવી ગયો છે ગાડલાનો, શું કહેવાય, પલંગ બલંગ, પલંગ કયો પેલું એ માતાજીનો છબી, મોડવી કહેવાય.
મોડવી કહેવાય. મોડવી બંધાય છે.
અહીંયા માતાજીની મોડવી રહેશે.
તો કે મંડપ તો બંધાય છે અને આપણે છે કાલે ઉદ્ઘાટન. કાલે એટલે 1લી તારીખે 10 વાગ્યાની આસપાસ આપણે મુહૂર્ત છે કેમ્પનું.
હા, 9-10 વાગે.
તો પગપાળા જતા હોય એ અમારી સેવાનો લાભ લેજો. અને જેને પણ આવવું હોય એ આવી જજો. આપણા કેમ્પનું કાલ મુહૂર્ત છે, બધાનું જાહેર નિમંત્રણ છે.
વડનગર ખેરાલુ હાઈવે.
વડનગર ખેરાલુ હાઈવે, શેખપુર ગામ.
હા, શેખપુર, સિદ્ધપુર.
બધા સિદ્ધપુર સમજે છે, પણ સિદ્ધપુર ને શેખપુર.
હા, ખેરાલુ. તો આવી જજો ગાઈસ, આનો લાભ ઉઠાવજો અમારી સેવાનો.
હા, શું કરો?
આ છેલ્લું રાખે દુખાય ના.
હા હા હા, અહીંયા રાખો. મૂકી દો. હા, કરો. હાશ હાશ. તો ગઈ કાલની બીજું બીમાર પડી જાય છે. બસનું શિકાર શું થઈ ગયું? આખા શરીરે હે ને રિએક્શન આવી ગયું હતું. આખા શરીરે લાલ ગુમ થઈ ગયું અને પછી તાવ આવી ગયો, શરદી થઈ ગઈ, કફ થઈ ગયા, બધા રોગ એક હારે આવ્યા. આપણા ભાદરવો ચાલુ છે, બધા બીમારીઓ હેડે છે કે મારા વિલાને નજર લાગી જાય. નહીં વિલા કોઈ નહીં કોઈ. હા હા, કે ડાઈ છે એમ તો. ખાલી દવા જ નહીં કરતી, બાકી આવું તો બધું લે, ઇન્જેક્શન લઈ લે, ખાલી દવા જ નહીં ગમતી નહીં બી એક વાર.
દવા તો કરશે, એમાં કરશે દવા.
દવા ગળી હોત તો મટી જાય, પણ એ દવા ગળી ના એટલે ઇન્જેક્શન લેવું
તો ગાઈસ, આજ તો કોઈ લગાઈને આવી છે તો.
પણ દવા તો નહીં ગળી.
દવા જ નહીં કરતી. હા, 2 મિનિટ સુધી શ્વાસ રોકી રાખે પણ દવા નહીં કરતી.
ના તો અત્યારે બીમારી ચાલુ છોકરાની.
મટી ગયું, આખા શરીર રિએક્શન આવી ગયું.
હા, મટી ગયું?
મટી ગયું.
અને એમ જેવી થઈ ગઈ.
હા, થઈ જાય, એમ જેવી થઈ જાય.
આખી રાત ટોકો કરો ને બધા. ઓકે, બપોરે તો કે શાક રોટલી આલજે.
હા. શાક રોટલી, શાક રોટલી માગતી હતી લે. અરે, આ તો કોઈ શાક રોટલી માગતી હતી.
અત્યારે બાઇકમાં હાપ આવી ગયો. તાણા ઉછળો હતો, ડંખ બંખ માર્યો. આપણા ઉકેલા જોડે.
ઉકેલા જોડે?
હા.
તો ગાઈસ, રિયોનો કેટલો વર્ષ થયો? ખેરાલુ દાખલ કરી છે ને અમે પૂનમ 2-4 દિવસ રહ્યા હતા, એટલો ટાઈમ થયો ને બીમાર પડ્યો. આજે હવે હોય નાખી.
8-9 મહિનાની.